નમસ્તે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને. અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, જેમાં આપણે અગાઉ જે અભ્યાસ કરી ચૂક્યા છે અને અર્વાચીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં આપણે સૌપ્રથમ એ સુધારક યુગના સેનાનીઓની વાત કરી અને ત્યારબાદ આપણે પંડિત યુગ જે છે એનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ. નડિયાદની એ સાક્ષર ત્રિપુટી કે જેમાં સરસ્વતીચંદ્રના લેખક એવા ગોમા ત્રિપાઠીની આપણે ખૂબ સારી રીતે એમની વાત કરી, એમનો અભ્યાસ કર્યો. એ સાક્ષર ત્રિપુટીમાં બીજા નંબર ઉપર આપણે એવા સર્જકની વાત કરવાની છે કે એ સર્જક જેમણે ગુજરાતી ગઝલ ક્ષેત્રે અદ્ભુત કામ કર્યું છે. તો એવા સર્જક કે જેમણે ગુજરાતી ભાષા સાહિત્યની એમની પાસેથી આપને પ્રથમ ગઝલ સાંપડે છે, એવા સર્જક એટલે કે સર્જક બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. આ સાક્ષર ત્રિપુટીની અંદર બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયાનો આપણે પરિચય મેળવવાનો છે. એમનું જીવન અને કવન આપણે અહીં એનાથી માહિતગાર થશું. તો ઈસવીસન 1858માં એમનો એ નડિયાદમાં જન્મ થાય છે અને એમનું નિધન જે છે એ 1898માં થાય છે. સાઠોદરા નાગર કુટુંબમાં એ ગર્ભશ્રીમંત જે પરિવાર છે, એમના પિતા જે છે એ અમલદાર છે, એમને ત્યાં એમનો એ જન્મ થાય છે. એમનું ઉપનામ જે વારંવાર પૂછાતું હોય છે પરીક્ષાઓની અંદર, તો આ બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા છે, એમના જે ઉપનામ છે એ બાલ, મસ્ત, કલાન અને નિજાનંદ. તો આવા ચાર જેટલા એ ઉપનામ જે છે સર્જક ગઝલકાર બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. એમને ગુજરાતી ગઝલના એ પિતા જે છે એ પણ આપણે કહેવાય છે કે ગુજરાતી ગઝલના પિતા. પ્રશ્ન એવો પૂછી શકાય કે ગુજરાતી ગઝલના પિતા કોણ છે? તો ગુજરાતી ગઝલના પિતા એ આપણે કહીએ તો બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. ગુજરાતી ભાષા સાહિત્યના પ્રથમ ગઝલકાર એ બને છે. ગુજરાતી ભાષા સાહિત્યના પ્રથમ ગઝલકાર બને છે. હવે સ્વભાવથી જ બાલાશંકરનું બાળપણ જે છે એ તોફાન, મસ્તી અને બે જવાબદાર તથા લહેરી અને તરંગી હતું. અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસનો આપણે અભ્યાસ કરીએ તો એમના જીવન વિશે આવી કંઈક માહિતી સાંપડે છે કે એમનો અભ્યાસ જે છે એ મેટ્રિક સુધી જ છે, ઉચ્ચ અભ્યાસ નથી કરી શક્યા. પણ પિતા જે છે ફારસી ભાષાના જાણકાર હતા અને પિતાએ પુત્રને સંગીત અને સંસ્કૃત શીખવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા હતા. પિતા અમલદાર હતા એટલે એમણે એમના પુત્રને ફારસી ભાષા તેમજ સંસ્કૃત ભાષા જે છે, સાથે સાથે સંગીત જે છે એ પણ એમને શીખવવાના પ્રયત્નો ખૂબ કર્યા હતા. સૌપ્રથમ એમણે દલપત શૈલી જે છે એમનાથી એ કાવ્યો લખતા હતા, દલપત શૈલીથી કાવ્યો લખતા હતા. ત્યારબાદ ફારસી અને અંગ્રેજી એમણે કવિતાઓનો અભ્યાસ કર્યો. એ સમયની જે ફારસી કવિતાઓ જે હતી એ કવિતાઓનો અને અંગ્રેજી જે કવિતાઓ જે છે એમનો પણ એમણે બાલાશંકરે ખૂબ અભ્યાસ કરેલો છે. હવે આ જે સર્જક છે, જે ગઝલકાર જે છે, એમની પાસેથી આપને વિશેષ માત્રામાં એટલું બધું સાહિત્ય નથી મળતું, પણ જે ગઝલ ગ્રંથ મળે છે, જે સાહિત્ય સર્જન મળે છે, એ સાહિત્ય સર્જનની વાત કરીએ તો કલાંત કવિ એટલે 1894ની અંદર આ કલાંત કવિ નામનું એક આપને એ ગ્રંથ મળે છે. સંસ્કૃત શૈલીમાં એ શિખરણી છંદ જે છે એમાં 100 શ્લોકનું દીર્ઘકાવ્ય એણે રચ્યું. તો આ ગ્રંથ જે છે એમાં શું આવે છે? તો કે એમાં સઘન પ્રેમ અને ભક્તિની એ વાત છે. સાથે સાથે ચિત્તહર ઋતુ વર્ણન, જે ઋતુ ગીતો જે આપણે કહીએ છીએ, તો આ ઋતુ જે છે, ગીતો તો ન કે પણ ગઝલ જે છે તો એમાં ઋતુઓનું જે વર્ણન છે તો એમણે લખ્યું છે એમના એ ગ્રંથની અંદર, કલાંત કવિ નામનો ગ્રંથ છે, કે વસંતે એકાંતે રમણીય વનાને નિરંજને, રમ્યો તો હે કાંતે સરસ નવ ફાગે તુજ કને. તો આ એમના એ ગ્રંથની પંક્તિઓ છે. પ્રખ્યાત ગઝલ જોઈએ તો એમની ગઝલ રચનાઓ જે છે એ ખૂબ પ્રખ્યાત છે. એમની આપણે વાત કરીએ તો સૌંદર્ય દીઠી નહીં, બોધ, જીગરનો યાર, નાદાન બુલબુલ, પ્રિય દર્શન, દર્શનેશા, ભણકારા, આ જે છે એમની પ્રખ્યાત જે છે એ ગઝલ રચનાઓ છે. અને એમની ખૂબ જ એ પ્રખ્યાત થયેલી એ ગઝલ જે છે, ગુંજારે જે સિરે સિરે તારે જગતનો નાથ, આ એમની ખૂબ જ પ્રખ્યાત અને વિખ્યાત કે સુવિખ્યાત એ ગઝલ આપણે કહી શકીએ છીએ બાલાશંકર કંથારિયાની. આ એમની જાણીતી રચના છે. એમની કેટલીક જે ગઝલ રચના જે છે એમાંની કેટલીક પંક્તિઓ આપણે જોઈએ તો એમાં એમણે લખ્યું છે કે જગતના કાચને યંત્ર ખરી વસ્તુ નહીં ભાસે, ન સારા કે નઠારાની જરાએ સંગત રહેજે. ઘડી ઘડી ભણકાર ભામિની ઉડી આકાશે આવે છે, અરે પારબ તો ઘેલું રહે છે, દૂર માંગે તો ન માંગે દોડતું આવે. તો આ જે છે એ બાલાશંકર કંથારિયા છે. એમની જે રચનાઓ જે છે કે એમાં એવું કહી શકાય કે ખૂબ સુંદર એમણે વર્ણન કર્યા છે. તો એ વર્ણનની આપણે વાત કરી. સૌંદર્ય લહેરી જે છે આદ્ય શંકરાચાર્યનો ગ્રંથ છે 1886માં. તો એમણે સંસ્કૃત ભાષાના ગ્રંથ જે છે એમનો અનુવાદ જે છે ગુજરાતીની અંદર સૌંદર્ય લહેરીનો કરે છે. સાથે કલાંત કવિ જે છે ગ્રંથ જે છે એ એમનું સંપાદન જે કાર્ય જે છે એ ઉમાશંકર જેઠાલાલ જોશી જે છે એમનું સંપાદન કાર્ય કરે છે. ઈસવીસન 1942ની અંદર ઉમાશંકર દાદા જે છે એ એમનું સંપાદન કરે છે. કલાંત કવિના એ તમામ જે કાવ્યો જે છે, ગઝલો જે છે, એ ગઝલોનું સંપાદન કાર્ય કલાંત કવિ નામના ગ્રંથની અંદર એ કરે છે. અર્વાચીન ગુજરાતી કવિતાના ઉદયકાળમાં એક રસ કવિ તરીકે બાલાશંકરને જોવો જોઈએ. ઉમાશંકર જોશી એવું કહે છે કે અર્વાચીન ગુજરાતી કવિતાના ઉદયકાળમાં એક રસ કવિ તરીકે બાલાશંકરને જોવો જોઈએ. તો એ ઇતિહાસ આપણે જોઈએ તો ઉમાશંકર દાદાનું પણ આ એક વિધાન છે. એવી રીતે આપણા એ અધ્યાત્મ ધારાના એ કવિ એવા સુંદરમ જે છે એ પણ એ લખે છે કે અર્વાચીન ગુજરાતી કવિતાના વિશુદ્ધ રસસર્જનના પ્રદેશમાં રહેલું ઉન્નત શિખર એમણે સ્થાપ્યું છે. તો આ જે છે એ સુંદરમ જે છે એ પણ બાલાશંકર કંથારિયા જે છે એમની એ વાત કરે છે. તો આ સર્જક જે છે જે ગુજરાતી ભાષાના એ પ્રથમ ગુજરાતી ભાષા સાહિત્યના ગઝલકાર બને છે, ગુજરાતી ગઝલના પિતા બને છે. તો આ હતા આપણા બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. આપણે નડિયાદની જે સાક્ષર ત્રિપુટીની જે આપણે વાત કરીએ છીએ એમાંના બીજા સર્જક, પ્રથમ આપણે ગોમા ત્રિપાઠી, બીજા સર્જક સાક્ષર ત્રિપુટીની અંદર બાલાશંકર આવે છે અને ત્રીજા જે છે એ છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી, કે જેમણે અભેદ માર્ગના પ્રવાસી કહ્યા છે. બ્રહ્મનિષ્ઠ સર્જક પણ આપણે એને એ તરીકે ઓળખીએ છીએ. સાથે આર્ય સંસ્કૃતિના એ પ્રખર પુરસ્કર્તા તરીકે મણિલાલ નભુભાઈ દ્વિવેદી જે છે એ આપણી સામે આવે છે. તો હવે પછીના વિડીયાની અંદર આપણે મણિલાલ નભુભાઈ દ્વિવેદી વિશે આપણે વાત કરીશું, એમના જીવન કવન વિશે, એમણે આપેલું અદ્ભુત જે સાહિત્ય સર્જન જે છે એ સાહિત્ય સર્જન આપણે જોવાનું છે. એમના જીવન અને કવન વિશે આપણે વાત કરવાની છે. ખૂબ એમણે તો અઢળક સાહિત્ય લખ્યું છે. તો એ સર્જકની આપણે આગળના વિડીયોની અંદર આપણે વાત કરીશું. અર્વાચીન ગુજરાતી ધારાના આ સર્જક જે છે બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા, કે જેઓ ગઝલના પિતા બને છે. સમૃદ્ધ જે ગુજરાતી વારસો છે આટલો એને આગળ ધપાવવાનું પણ એ કામ કરે છે. તો આપે આ ઉપયોગી સાહિત્ય જે છે એ આપ સુધી પહોંચે એવી મારી નેમ છે, એવા મારા પ્રયત્ન છે. અને હવે પછીના સર્જકની આપણે વાત કરીશું. મારા વિડીયોને આપ ખૂબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય જે સ્પર્ધક મિત્રો જે છે એમના સુધી પણ આ વિડીયો જાય અને એમને પણ આ સાહિત્ય ખૂબ ઉપયોગી થાય એવી અપેક્ષા છે આપની પાસે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અભેદ માર્ગના પ્રવાસી એવા મણિલાલ નભુભાઈ દ્વિવેદીની આપણે વાત કરીશું. ધન્યવાદ.